નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે ત્યારે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા ડુંગળી નિકાસબંધી ઉઠાવવા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને ટીમ દ્વારા ડુંગળીના હાર પહેરી આવેદનપત્ર પાઠવ્યું હતું અને ડુંગળી પરની નિકાસબંધી હટાવવાની માંગ કરી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ જણાવ્યું હતું કે ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું અને ઉત્પાદન ખર્ચ સામે વ્યાજબી વળતર પણ મળતું નથી. નિકાસબંધીના નિર્ણયના કારણે ખેડૂતોમાં અને વેપારીઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. લલિત વસોયાએ કહ્યું કે સરકાર જો ખેડૂતોનું હિત ઈચ્છતી હોય તો સરકારે કલાકોની અંદર નિકાસબંધી હટાવી લેવી જોઈએ. સરકાર જો નિકાસ બાબતે નિર્ણય ન કરે તો તાત્કાલિક ટેકાના ભાવે ડુંગળીની ખરીદી શરૂ કરવી જોઈએ. ખેડૂતો રસ્તા ઉપર ઉતરી જાય એ સરકાર માટે શરમજનક બાબત છે. ડુંગળીના ભાવ મુદ્દે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ આ મહત્વનું નિવેદન આપ્યું છે.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધીને કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો આક્રોશભેર સરકારમાં રજૂઆત કરવા માટે રોડ ઉપર આવ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના અવાજ દબાવી દેવા માટે ખેડૂતોની અટકાયતો કરવાનું શરૂ કર્યું છે. આને કોંગ્રેસ પાર્ટી સખ્ત શબ્દોની અંદર વખોડી કાઢે છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધી કરી અને એ નિકાસ બંધી કરતા જે સાતસો કે આઠસો રૂપિયાની વીસ કિલો ડુંગળી ખેડૂતોની વેચાઈ રહી હતી એ તરત જ નિર્ણય પછી દોઢસો કે બસો રૂપિયા જેવો એનો મામૂલી ભાવ થઈ ગયો છે. જે ઉત્પાદન ખર્ચ એની પડતર પણ નથી, પડતરથી પણ નીચા છે. એને કારણે ખેડૂતોમાં આક્રોશ છે. ખેડૂતોને પાયમાલની તરફ ધકેલવાનું સરકારનું આ ષડયંત્ર હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા બે મહિનાની અંદર ડુંગળીની નિકાસ માટેના નિયમોમાં ફેરફારો કરવામાં આવ્યા. અત્યારે ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી, જે અધધ ડ્યુટી કહેવાય, આવડી ડ્યુટી બીજી કોઈ પ્રોડક્ટમાં નથી. ત્યારે ખેડૂતોને જો ભાવ ન મળે એટલા માટે સરકારે ચાલીસ ટકા ડ્યુટી નાખી છે, એ પણ ગેરવ્યાજબી છે. ખેડૂતોનો માલ નિકાસ કરવા માટેની સરકારે છૂટ આપવી જોઈએ ને એમાં ડ્યુટી પણ ઉઠાવી લેવી જોઈએ. ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, બહુ મોટી નુકસાની જઈ રહી છે, એનું વર્ષ આખું ફેલ જઈ રહ્યું છે. અને એ આક્રોશ સાથે ખેડૂતો ગોંડલ જ નહીં, મહુવા, ભાવનગર, ધોરાજી, ઉપલેટા બધા સેન્ટરોની અંદર ખેડૂતો આક્રોશ સાથે સરકારમાં રજૂઆત કરી રહ્યા છે. ત્યારે સરકારે એ અવાજ દબાવવાના બદલે તાત્કાલિક ધોરણે ડુંગળી પરની નિકાસ હટાવી લેવી જોઈએ, કારણ કે આ ડુંગળીનું આયુષ્ય ફક્ત પંદર દિવસ હોય છે. પંદર દિવસમાં ડુંગળી બગડી જતી હોય છે, એટલે સરકારે નિર્ણય કરીને તાત્કાલિક ધોરણે આ નિકાસ બંધી દૂર કરવી જોઈએ.